માં કાળી પાવાવાળી પિક્ચર જોયું એ અગાઉ મેં વાતોએ સાંભળી હતી. રાજા પતઈએ મહાકાળી માનો પાલવ પકડ્યો અને પોતાને મહેલ પધારવા આગ્રહ કર્યો. પરિણામે રાજાનું અને પાવાનું પતન થયું. આ બધું શું સાચું છે? માત્ર કાલ્પનિક વાતો જ છે. જો સાક્ષાત માતાજી હોય તો એમના દર્શન માત્રથી પતૈરાજા પાવન થઈ જાય અને પતૈરાજા માનો પાલવ પકડે અને અઘટિત માગે તો તે માતાજી સો ટકા ના હોઈ શકે એમ હું સ્પષ્ટ જ કહું છું. પાવાગઢનું પતન તો થવાનું હશે ને થયું, તેમાં વચ્ચે માતાજીને શું કામ વગોવ્યા? આમાં પતઈ રાજાને વગોવવાનો પ્રયત્ન કરેલ છે, છતાં પતઈ રાજા નહીં પણ ખુદ માતાજી જ વગોવાયા છે. માતાજી ગરબા ગાવા આવે ને પતઈ અને પાવાનું પતન થાય એ હું કદીએ માનતો જ નથી. માતાજી આવે તો જાહોજલાલી જ થાય અને જો જાહોજલાલી થવાને બદલે પાયમાલી થાય તો માતાજી નથી આવ્યા એ સ્પષ્ટ માનજો. દેવ દેવીઓની વાતો બાજુએ મૂકો, સામાન્ય સંસારમાં જુઓ અને અનુભવી જુઓ. સુસંસ્કારી કોઈ ઘરમાં તમે જાઓ તો તમારા દુષ્ટ વિચારો ચાલ્યા જશે અને સુવિચારો પ્રગટ થશે. એથી ઉલટું કોઈ હલકા અસંસ્કારી ઘરમાં તમે જાઓ તો તમારા દુષ્ટ વિચારો જોર પકડશે. સામાન્ય જગતમાં જો આમ હોય તો આ તો જગત જનની મહાકાળી આવે અને છતાં પતઈ રાજાને કામદેવ સતાવે તે મારા મગજમાં ક્યારે ઘૂસ્યું જ નથી અને ઘૂસશે ય નહીં. ખુદ માને પણ મારો આ જ પ્રશ્ન છે. મને એક દિન એ જરૂર જવાબ આપશે, પણ તે હું અન્યને ક્યારે કહીશ? એક નવ નવ બેમાં.